હવે જો અમેરિકા દ્વારા ભારત પર લગાવવામાં આવેલા 50% ટેરિફ દૂર કરવો હોય તો અમેરિકાની ડેરી પેદાશો અને કૃષિ પેદાશોને ભારતના બજારમાં વેપાર માટે છૂટ આપવી પડશે, જેનાથી ભારતીય ખેડૂતોને શું નુકસાન થશે એના વિશે માહિતી મેળવીએ. આ મુદ્દો સમજવા માટે આપણે સૌથી પહેલાં અમેરિકી ખેડૂત અને ભારતીય ખેડૂત વચ્ચેની સમાનતા પર ભાર મૂકીશું. અમેરિકી ખેડૂત પાસે લગભગ 445 એકર જમીન છે, જ્યારે ભારતીય ખેડૂત પાસે લગભગ 2થી 3 એકર જમીન છે. અમેરિકી ખેડૂતોને ખેતી માટે પૂરતા પ્રમાણમાં સાધન સામગ્રી પ્રાપ્ત થાય છે અને અમેરિકી ખેડૂતો આજે ખેતીને એક નફાકારક ધંધા તરીકે જુએ છે, જ્યારે ભારતીય ખેડૂતો પોતાની જીવન જરૂરિયાત પૂરી કરવા માટે આ ખેતીને આધારે છે. ભારતમાં કુલ 42% લોકો ખેતી સાથે જોડાયેલા છે, પણ ભારતની જીડીપીમાં એનો હિસ્સો કુલ 18%નો જ છે, જેનાથી આપણે સમજી શકીએ કે અમેરિકી ખેડૂત અને ભારતીય ખેડૂતની સમાનતા કરી શકાય નહીં. તેથી જો અમેરિકન ડેરી પેદાશો અને કૃષિ પેદાશોને ભારતના બજારમાં વેપાર માટે પરવાનગી આપવામાં આવશે તો ભારતના ઘરેલું ઉદ્યોગોનો નાશ થશે, ખેડૂતો દ્વારા તૈયાર કરવામાં આવેલ વસ્તુઓનો વેપાર ઘટશે, જે કે ખેડૂતોને આર્થિક નુકસાન જશે. એટલે ભારત સરકાર દ્વારા આ મુદ્દે ભારતીય ખેડૂતો સાથે કોમ્પ્રોમાઇઝ કરવાનો ઇનકાર કરેલો છે.